જય માતાજી મિત્રો, આજે આપણે ઘઉંની મુલાકાતે આવ્યા છીએ. આપણા કેવા ઘઉં છે તો બેસીને થોડીક ચર્ચા કરીએ આજે આ ઘઉં વિશે. હવે ઘઉં તો વાવી દીધા છે, પણ પારાઢક થઈ ગયા છે અને થોડીક દવા બવા પણ છાંટવાની છે, એટલે દવાનો સ્પ્રે મારી દઈએ. ત્યાર પછી આપણે ખાતર નાખવું જોઈએ ને થોડું. એટલે શું છે, એકચ્યુઅલી ઘઉંની ફૂટ સારી થાય, બરાબર? એટલે હવે કોરવાનું અને બીજવાણ થઈ ગયું છે, એટલે દવાનો છંટકાવ મારી દઈએ. નિંદામણ હોય તે બધું બરી જાય. ખાતર નાખી અને એક પણ મારી દઈએ ને એટલે ઘઉં એમ કહું કે પારાની બાયણે નીકળી જાય. હા, એટલે આખા વરની શું છે કે ખાધા ખોરાકી થઈ જાય એમ, મારું કહેવાનું એમ. અને જો કે ખેડૂત મિત્રોને થોડાક ઘઉં વાવવા જોઈએ આપણે ખાધા પૂરતા. એટલે શું છે, અન્નનો દાણો ન ખૂટે આપણે, સમજાણું? હા, આપણે કોઈની લાચારી કરવાની ન રહીએ. એટલે દરેક મારા ભાઈ ખેડૂત મિત્રોને બે હાથ જોડીને વિનંતી કરું કે તમે લોકો બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ ખાધા પૂરતી ખાધા ખોરાકીનું વાવજો, એટલે તમારે ક્યાંય કોઈના બાપની લાચારી કરવી ન પડે. પછી શું છે, આપણે ખેડૂત આપણે ઉગાડીએ, બીજાને ગદરાવીએ, એના કરતા ભાઈ તમે તમારું જ કરો ને, પેલા આપણા પેટનું કરો ને, પછી બીજાનું કરાય વધે તો, સમજાણું? એટલે આપણે થોડાક 2 વીઘાના ઘઉં કરાય, લવ ન કરાય પણ 2 વીઘાના ઘઉં કરાય, એટલે ખાવા થાય, સમજાણું? પછી લવમાં તો એકચ્યુઅલી એવું છે કે પછી લફરામાં ને લફરામાં જિંદગી પૂરી થઈ જાય મિત્રો. એટલે લવ કરવા કરતા જો તમે ઘઉં કરો ને બેસ્ટ. શું છે, આખા વરસની ખોરાકી નીકળી જાય ને, આપણે રોટલા ખાવા થાય હોય તો ઘઉં, આ 5 દાણા ચકીએ લઈ અને દરાવી લોટ કરી અને રોટલા કડવા થાય. પછી શું છે, ઘઉં ન હોય તો ખાવું હું? અને આપણે તો બાપ દાદાની આ શું છે હાલી આવે છે પેઢીઓ દર પેઢીઓ દર પેઢીઓ, જમીન છે તો થોડા ઘઉં કરો. મારી તમને એટલી સલાહ સૂચન.
અને જો ટાઈમ મળે તો પછી લવ કરાય. ઘઉં કરતા કરતા લવ કરાય. હા, એમ. પછી આપણે જો નકર લવની માને દઈએ રાખી તો પછી ઘઉં કેદી કરવા? એટલા માટે આપણે દરેક ખેડૂત મિત્રોને કહીએ કે થોડાક 2 વીઘાના ઘઉં કરે અને ટાઈમ મળે તો લવ કરે. એટલે એવું છે. અને આપણા ઘઉં આપણા એટલા ખાધા ખોરાકીના વાવ્યા છે, ખાવા થાય. પછી તો ઈશ્વર જેવો ધણી આમાં કેટલાક ઉતરે, કુદરતે જે લખ્યું છે, માંડ્યું છે એ થાય. નથી કહેતા કે દાને દાને પે લીખા હે ખાને વાલે કા નામ. એટલે આટલા વાવ્યા છે, આમાં તો કંઈક ખાય ચકલા, કબૂતર અને કોઈ પશુ પંખી, એના નામનો દાણો હોય આમાં, એટલે એ પણ થોડા જાજુ ખાય. અને બધાયને વધતા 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 છેલ્લે ખેડૂ ખાય. એટલે આપણે શું છે, 2 વીઘાના ઘઉં કરવા જોઈએ. હા, આપણે વિનિયોન, ઓલો ત્રિકમોન બધાય થોડા થોડા વાવે. આ પડખે વાળો ઓલો દાતારો ઈ વાવે છે થોડા. તો વાહિલે શેઠે ઓલો છે ફૂલો, ફૂલોય થોડાક વાવે. ઉપલા શેઠે ઓલો ઝીકો છે ઈ થોડાક વાવે. એટલે મને એમ થયું કે હું થોડાક ઘઉં વાવું. જોકે હોય જ દર વર્ષે નવા જૂના કરી જ નાખવાના. અને ભાઈ ઘરની ખેતી છે આપણે, તો આપણે બીજાની શું કામ હોશિયારી રાખવી જ જોઈએ. બીજા પાસે 5-25 મણ દાણા લેવા એના કરતા ઘેરે જ વાવી ગયો ને 2 વીઘાના. ઓર્ગેનિક કરો તમારી રીતે, કોઈ જંતુનાશકને આ તે દવા બવા ન છાંટો, એટલે ઘઉં સારા વ્યવસ્થિત થાય. કોઈનું ન વિચારો તો કાંઈ નહીં, તમે તમારા પેટનું વિચારો. આપણું તો એટલું તમને કહેવાનું છે, બીજું કાંઈ મારે કહેવાનું નથી થતું. તમે શું છે એકચ્યુઅલીમાં તમે તમારા પેટનું વિચારો, બીજાનું તો જે થવું છે થાય. બાકી અટાણે તો શું છે, ખિસ્સા ભરવામાં છે બધા, એવું કાંઈ કરવાનું નથી થતું. આપણે ખાલી ને ખાલી આપણા પેટ ખાતર કેટલું થાય કે આપણે ખોબો એક જોઈએ તો બસ ખોબા એકનું વિચારો, તમે સારું ખાઓ. આ દવાઓ ને ખાતરો ને આન તેન ફલાણું ને ઢીકડું ને પૂછડું ને લોકડું ને એ બધું ઓછું કરો અને ઓર્ગેનિક તરફ થોડાક વળીએ. આપણે દેશી ખાતરો કોઈ એવું નાખીએ, ટાઈમ ટુ ટાઈમ એને પાણી દઈએ તો થોડુંક સારું રહે એમ. અને જોઈ લો, આપણા ઘઉં પારાની ઉપર ગયા છે, બરોબર? મિત્રો, આજ રોજ આપણે પાણી પણ સડાવી દીધું છે, જેથી કરીને ઘઉં સારા થાય. એટલે શું છે, કાંઈ એક વર્ષ તો તકલીફ નહીં. 2 વીઘાના ઘઉં છે તો 2 વર્ષ લગી કાંઈ તકલીફ આપને રહેશે નહીં. એટલે જ આપણે ઘઉં કર્યા છે. આપણે હવે લવમાં ઓછું, ઘઉંમાં વધારે ધ્યાન દેવાનું છે. આવું આપણું અંદર આત્મા આપણો એમ કે. એટલે આપણા ઘઉં જોયા તમે કેવાક છે, શું છે, પારા ઢક તો થઈ ગયા છે. આપણે દેહી ભાષામાં કહીએ કે પારાને ઢકાઈ ગયા. હું છે, ખળબળની થોડીક દવા મારી દઈએ અને કાંઈક નીંદાવી નાખીએ, એટલે ફૂટ બૂટ સારી પકડી લે અને ઘઉં વ્યવસ્થિત થઈ જાય. એવું આપણું અંદર આત્માથી મંતવ્ય છે. એટલે તમે કોમેન્ટ બોમેન્ટ કરીને કહેજો કે આમાં શું કરવું, શું ન કરવું, એ પ્રમાણે આપણે થોડીક તમારી સલાહ સૂચન લેશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.